તો અમદાવાદમાં રીક્ષા યુનિયને હડતાલ પાછી ખેંચી. પોલીસ સાથેની બેઠક બાદ યુનિયને આ નિર્ણય લીધો છે. રીક્ષા ચાલકોના પ્રશ્નો ઉકેલવાની પોલીસે ખાતરી આપી છે. ઓવરલોડિંગ રીક્ષા, રીક્ષા મોડિફાઈડ, રોંગ સાઈડના નિયમ ભંગ સામે કાર્યવાહી થશે. રીક્ષા યુનિયનો સાથે પોલીસે બેઠક યોજી અને રીક્ષા એસોસિએશને પણ નિયમો નહીં તોડવાની ખાતરી આપી. જે સ્થળે ગુનો બનશે તેમાં પોલીસ સાથે રહીને કામગીરી કરીશું અને રીક્ષા એસોસિએશને પણ નિયમો પાળવાની ખાતરી આપી છે.
આ પરિસ્થિતિને ધ્યાનમાં લઈને માનનીય પોલીસ કમિશનરશ્રી અને માનનીય સંયુક્ત પોલીસ કમિશનરશ્રી ટ્રાફિક દ્વારા રિક્ષા યુનિયન સાથે એક તાત્કાલિક મિટિંગ યોજવા માટેની સૂચના હતી, જે અનુસાર આજે પોલીસ કમિશનર કચેરીમાં રિક્ષા યુનિયન સાથે એક મિટિંગ અમદાવાદ શહેરના બંને ટ્રાફિક ડીસીપી અને રિક્ષા ચાલક યુનિયન વચ્ચે કરવામાં આવેલી, જે અંતર્ગત એમની મુખ્ય રજૂઆત એવી હતી કે છેલ્લા 2-3 દિવસથી જે ડ્રાઈવ અમદાવાદ શહેરની અંદર ચાલી રહી છે, જેમાં રિક્ષા ચાલકોની ઘણી બધી રિક્ષાઓને ડિટેન કરવામાં આવી છે, મેમા આપવામાં આવ્યા છે. આ કાર્યવાહી માત્ર રિક્ષા ચાલકોને કેમ ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે એ અનુસંધાને એમની હડતાલ હતી, જેના જવાબરૂપે અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ દ્વારા એમને જે છે એ તમામ પ્રશ્નો અને એમના જવાબો આપવામાં આવ્યા છે. સાથે સાથે ખાતરી પણ આપવામાં આવે છે કે જે રિક્ષા ચાલકો નિયમોનું સંપૂર્ણ પાલન કરે છે અને સાથે સાથે જેમની પાસે કમ્પ્લીટ વેલિડ ડોક્યુમેન્ટ છે, જેમનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી, એ લોકોને ક્યાંય પણ પોલીસ દ્વારા જો હેરાન કરવામાં આવે તો એ ચોક્કસથી અમને રજૂઆત કરી શકે છે અને એવી જે પરિસ્થિતિ છે એના પર કાર્યવાહી કરવામાં આવશે.
હડતાલ આપવામાં આવી હતી એક દિવસની, એ આજે અમારી સફળ થઈ અને અમે તમામ મીડિયાના મિત્રોનો આભાર માનીએ છીએ કે જેમણે અમને સાથ સહકાર આપ્યો અને આજે અમારી મિટિંગમાં પણ અમે સફળ થયા છીએ કે જેટલી પણ રિક્ષાઓ ડિટેન થઈ છે, જેની પાસે કાગળો ઓકે હશે તેને આરટીઓમાંથી એક પણ રૂપિયો દંડ ભર્યા વગર એના કાગળો બતાવશે એટલે એને છોડી મૂકવામાં આવશે. એટલે અમારી જે લડત હતી એ અમે પાછી લઈને આજથી અમે હવે રિક્ષાઓ ચાલુ કરી દઈશું.